તહેવારોની સિઝનમાં ફૂલોની મહેક મોંઘી બની છે. અમદાવાદમાં ફૂલોના ભાવમાં પચાસથી સાહીઠ ટકાનો વધારો થયો. ધનતેરસ પર લક્ષ્મી પૂજાનું મહત્વ છે અને ફૂલોની માંગ વધુ રહે છે. એવામાં ગલગોટાનો ભાવ ગઈકાલે જે સાઠથી એંશી રૂપિયા હતો તે હવે માર્કેટમાં સોથી એકસો પચાસ રૂપિયા સુધી પહોંચી ગયો. ગુલાબનો ભાવ ગઈકાલે કિલોના ત્રણસો પચાસથી ત્રણસોથી લઈ ત્રણસો પચાસ રૂપિયા હતો, જેનો આજે પાંચસોથી છસો રૂપિયા સુધી ભાવ પહોંચ્યા.
લક્ષ્મીજીની આરાધના અને ઉપાસનાનો મહાપર્વ એટલે ધનતેરસ અને લક્ષ્મીજી તમામ લોકો ઉપર ધન વર્ષા કરે તેના માટે આજના દિવસે પૂજન અર્ચન કરવામાં આવતું હોય છે. પરંતુ આ તહેવારમાં ખાસ કરીને જે ફૂલોની જે મહેક થઈ છે તે મોંઘી થઈ છે. ગઈકાલે જે ગલગોટાનો ભાવ સાહીઠથી એંસી રૂપિયા હતો તે આજે સોથી દોઢસો રૂપિયા થઈ ગયો છે. ગુલાબ ગઈકાલે સાડા ત્રણસોથી રૂપિયાનો હતો, પરંતુ અત્યારે માર્કેટમાં પાંચસોથી છસો રૂપિયા સુધી મળી રહ્યો છે અને સેવંતીનો ભાવ જે દોઢસો રૂપિયા હતો જે બસોથી ત્રણસો રૂપિયા થઈ ગયો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો ધનતેરસના પાવન પર્વ પર ખાસ કરીને અમદાવાદનું જે જમાલપુર વિસ્તારમાં ફૂલ બજાર આવ્યું છે ત્યાં આગળ પગ મૂકવાની પણ જગ્યા નથી. આપણી સાથે ફૂલ બજારના વેપારી છે, તેમની સાથે વાત કરીશું. હસમુખભાઈ, રાતોરાત આ ફૂલોના ભાવ આસમાને કઈ રીતે પહોંચી ગયા?
આ પવિત્ર તહેવાર ધનતેરસ, બરાબર છે. રામનો વનવાસ પૂરો કરીને દિવાળી ઉજવી, બરાબર છે. આવકની સામે જાવક બી એટલી બધી વધી ગઈ છે, બરાબર છે. અને સારામાંનો ગોટો ગઈકાલે જે ગોટો સાહીઠ એંસી એંસી રૂપિયા કિલો હતો એ આજે સોથી માંડીને દોઢસો બસો રૂપિયા કિલો સુધી વેચાયો છે. ગુલાબ ગઈકાલે ત્રણસો સાડી ત્રણસો હતું કિલોનું, એ અત્યારે પાંચસોથી માંડીને સાતસો રૂપિયા સુધીનું કાશ્મીરી ગુલાબ, દેશી ગુલાબનો ભાવ આઠસો રૂપિયા આ પવિત્ર તહેવારના હિસાબે.
જમાલપુરમાં તો પગ મૂકવાની જગ્યા નથી, અહીંયા આગળ લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે.
આમ ચાર દિવસ તમારે પગ મૂકવાની જગા નહીં રહે, કારણ કે શું છે કે લોકોનો ફૂલનો ઉપાડ જે ભગવાન માતાની સેવા પૂજા માટેનો અને પ્લસ તોરણો આ તે એના હિસાબે આ ચાર દિવસ લોકોને બે પૈસા ધંધાની આશા રહે છે.
તો ખાસ કરીને ફૂલોનો જે ભાવ છે તે આસમાને પહોંચી ગયો છે. પચાસથી તે સાહીઠ ટકા જેટલા ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. પરંતુ દિવાળીનો તહેવાર છે, લોકો પોતાના ઘર આંગણાથી જે ફૂલોથી જે શણગારતા હોય છે, ખાસ કરીને આસોપાલવના તોરણ બાંધતા હોય છે, માતાજીની આરાધના માટે આ ફૂલોનો ઉપયોગ થતો હોય છે, ત્યારે ફૂલોની ડિમાન્ડ વધવાના કારણે તેના ભાવમાં પણ વધારો થયો છે. કેમેરામેન પિયુષ લેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.